તો કેમ છે કરી જાઓ, welcome back to my YouTube channel Royal Dc. તો તમારું બધાનું સ્વાગત છે આપણા એક નવા પ્યારા એક Gujarati બ્લોગમાં.
Rupees 270 received on PhonePe.
તો અત્યારે તમે અહીંયા જોઈ શકો છો કે આપણો એક ગુજરાતીનો પહેલો બ્લોગ છે ને મારું નામ છે પરેશ ને હું આજથી બ્લોગ ઉતારવાનું સ્ટાર્ટ કરું છું. તમે જોઈ શકો છો અત્યારે આપણે રૂમમાં અત્યારે બેઠા છીએ. તો અત્યારે બપોરના 1 વાગ્યો છે, તો અત્યારે આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે આપણા મમ્મીની બધા નીચે અત્યારે જમવાનું બનાવે છે. ત્યારે મિત્રો આપણું કોન્ટેન્ટ એવું રહેવાનું છે, આપણે દુકાને બેસી છીએ એટલે આપણે પાનનો ગલ્લો છે આપણે, તો આપણે બનાવવાના છે દુકાન લાઈફસ્ટાઈલ બ્લોગ. તો આપણું કોન્ટેન્ટ એક એવું રીતનું રહેવાનું છે. તો અત્યારે આપણે આપણી રૂમમાં બેઠા છીએ અને ત્યારે તમે જોઈ શકો છો આપણી ઘરનો બહારનો નજારો. એકવાર તમે એકવાર ચેક કરો ભાઈ, આપણી ઘરનો બહારનો નજારો. ભાઈ પહેલાં ખડકીને બંધ કરી દઈએ. તો અત્યારે આપણે સીધા નીચે જઈએ, આપણે તમને મળાવીએ આપણે મમ્મીને. મમ્મી અત્યારે જમવાનું બનાવે છે. આ છે આપણું કાંક આપણા ઘરનું બહારનું લુક. પહેલાં દરવાજો બંધ કરી દઈએ. આ છે એક આપણું નાનું એવું ગામ. અહીંયા આપણી દુકાનની થોડી બહુ ઘણી સોડાવું પડી છે. અહીંયા થોડીક સોડાવું પડી, પાણીની બોટલો પડી છે. અહીંયા પાણીની બોટલ, આ બાજુ થોડીક સોડાવું પડી છે. અહીંયા બાજુ બે પાણીના ટાંકા છે અને અહીંયા થોડા કપડાં પણ સુકાય છે. અત્યારે આપણે સીધા સીધા જઈએ નીચે, મમ્મીને મળાવીએ. તો અત્યારે લઈ જાઓ, આપણે અત્યારે રસોડામાં પૂગી ગયા છીએ અને અત્યારે આ છે આપણા મમ્મી. જો અત્યારે મમ્મી આપણી માટે જમવાનું બનાવે છે. અત્યારે દૂધીનું મમ્મી શાક કરે છે અને રોટલીનો લોટ બાંધી દીધો છે. મમ્મી, તારું નામ શું છે?
મારું નામ કેમ છે?
આપણી મમ્મીનું નામ મંજુબેન છે અને અત્યારે આપણી મમ્મી જમવાનું બનાવશે. અત્યારે આપણે હવેથી રોજ વીડિયો નાખવાના છે, મારે ને મારા મમ્મીને બેયને થઈને વીડિયો નાખવા લાગીશ ને?
લાગુ ને.
અત્યારે મિત્રો આપણે મમ્મી દૂધીનું શાક બનાવે છે. આપણે દૂધીનું શાક બનાવી નાખે પછી આપણે સીધા નીકળીએ દુકાન તરફ. તો અહીંયા દૂધીનું શાક બને છે, તમે જોઈ શકો છો. અત્યારે મસાલો નાખવાનો બાકી છે બધો. તો તમને મળીએ દુકાને ગયા પછી. તો અત્યારે કરે જો આપણી દુકાને આપણી પહોંચી ગયા છે. આ છે આપણી એક નાની એવી દુકાન. તો અત્યારે આપણી દુકાનનું નામ તો છે ગિરનારી દુકાન. તો અત્યારે મિત્રો તમે દુકાનનો એકવાર લુક ચેક કરી શકો છો. આ છે આપણી એક નાની એવી દુકાન. તો અંદર પણ થોડીક જગ્યા છે દુકાનમાં ભાઈ. આ છે એક આપણી નાની એવી દુકાન. અહીંયા ભાઈ સ્પીકર ચાલુ છે ને બંધ કરી દઈએ. તો આ છે આપણી નાની દુકાન. અહીંયા ભાઈ માતાજીના ફોટા બધા રહ્યા. તો આ છે આપણી એક નાની એવી દુકાન. તો આપણે દુકાનમાં આપણે એ જ કન્ટેન્ટ કરવાનું છે, દુકાનના વીડિયો બનાવવાના છે, યુટ્યુબમાં નાખ્યા રાખવાના છે. દુકાનમાં આપણને પહેલું કામ એ મળ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, અહીંયા જો જે ઊંધિયા આવતા ને તે ઊંધિયા પણ ખતમ થઈ ગયા છે ને મોડા ભૂંગળા આવે તે થોડા બંને થોડા થોડા પડ્યા છે. તો આપણે બંને નમકીનના પેકેટ રાખશું. તો ઊંધિયાના પેકેટ ને મોડા ભૂંગળાના પેકેટ દુકાનની અંદર પડ્યા છે.
તો અહીંયા રહ્યા મોળા ભૂંગળાના પડીકા અને ઉપર પડ્યા છે ભાઈ ઊંધિયાના પેકેટ. તો અત્યારે લઈ જાઓ, આપણે બંને પેકેટ લઈ લીધા છે, ઊંધિયાના અને મોળા ભૂંગળાના બંનેના લઈ લીધા છે. તો આ બંનેને લઈને સીધા બહાર જઈને તેની જગ્યાએ રાખશું. બધાની પહેલાં આપણે ઊંધિયાના પેકેટ રાખવી. બધાની પહેલાં જેટલા પેકેટ પડ્યા છે તેને આપણે પહેલાં સાઈડમાં લઈ લઈએ. તો અહીંયા આપણે ઊંધિયાનું પેકેટ તો તોડી લીધું છે. તો અત્યારે આપણે ઊંધિયા બારી બારીથી રાખવી. તો અત્યારે લઈ જાઓ, અત્યારે આપણે ઊંધિયાના પેકેટ તો રાખી દીધા છે. હવે રાખવાના બાકી રહ્યા તે આ મોળા ભૂંગળાના પેકેટ. તો બધાની પહેલાં પેકેટને આપણે સાઈડમાં રાખી દઈએ, બાજુમાં જ રાખી દઈએ. તો આ મોળા ભૂંગળાના પેકેટને તોડીશું ને બધા મોળા ભૂંગળા અહીંયા રાખશું. તો અત્યારે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે આપણે જો નમકીનના પેકેટ આપણે બંને રાખવાના હતા, જે ઊંધિયું અને મોળા ભૂંગળા રાખવાના, તે આપણે રાખી દીધા છે. દુકાનમાં આપણું પેલું કામ તો પૂરું કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે મિત્રો વાતાવરણ કાંક અત્યારે બદલી ગયું છે, તમે બહાર જોઈ શકો છો. અત્યારે ચોમાસા જેવું વાતાવરણ થઈ ગયું છે. તો અત્યારે વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે, પણ પછી ખબર નહીં વરસાદ આવે કે ના આવે. તો અત્યારે તમે દુકાનની હાલત પણ જોઈ શકો છો. અત્યારે દુકાનની હાલત જોવા જેવી પણ નથી. તો અત્યારે પહેલાં આપણે બધા દુકાનની હાલત ઠીક કરીએ. તો અત્યારે લઈ જાઓ, અત્યારે જો જોઈ શકો છો, અત્યારે આ પૂરી રીતે અત્યારે દી હાથમી ગયો છે. ના છે આપણી ઉપલી ચંપલની દુકાન. તો અત્યારે આપણે બે દુકાનો છે. અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. I mean આપણે અત્યારે તો હાથમી ગયો દી હાથમાં, પછી સીધો બ્લોગ સ્ટાર્ટ કરી શકીએ. તમે જોઈ શકો છો અત્યારે આપણી અંદર હાલત ભરી ભરીને પડી છે ભાઈ. આપણને ભૂલાઈ ગયો આપણો બ્લોગ તો કરવાનો છે. અત્યારે આપણે ઉપલી દુકાને આપણી આવ્યા છીએ. આ છે આપણી ઉપરની ચંપલની દુકાન. તમે જોઈ શકો છો ચારો તરફ ચંપલના ખોખા અને ચંપલ જ પડ્યા છે. તો અત્યારે આપણે ઉપલી દુકાને અગરબત્તી કરવા આવ્યા છીએ. અગરબત્તી કરીને જસ્ટ આપણે નીચે જઈશું. નીચે પણ અગરબત્તી કરીને પછી આપણા પપ્પાની જશે જમવા. પછી જમીને આવશું, પછી જમવા જશે ત્યાં લગીમાં આપણે દુકાનથી જે કામ થાય તે કરશું. બધાની પહેલાં આપણે ટાઈમ પાસ કર્યા વગર પહેલાં અગરબત્તી કરી લઈએ. તો અત્યારે મિત્રો આપણે અત્યારે નીચે દુકાનની અંદર વહી આવ્યા છે. અત્યારે મેન મારા મમ્મીએ થઈને અત્યારે એટલા મસાલા બનાવી નાખ્યા છે માવા. અત્યારે મિત્રો આપણે સામે જોઈશું બાલાજીની અત્યારે ગાડી આવી ગઈ છે. અત્યારે બાલાજીની અત્યારે મિત્રો આપણે દુકાનની અંદર વહી આવી, કેમ કે બહાર થોડાક ગ્રાહક આવ્યા છે તો થોડો બેકગ્રાઉન્ડનો સાઉન્ડ આવે છે. તો અત્યારે બાલાજીની ગાડી આવી છે, ત્યારે આપણે બાલાજીનું બધી વસ્તુ વેફર ને કુરકુરિયાને બધું ઉતારવાનું છે. આ બધું બાલાજીનો માલ આવે ને તે ઉતારવાનો છે. અત્યારે બાલાજીની ગાડી તો જસ્ટ બહાર આવી ગઈ છે, પણ ત્યાંથી બધે નમકીનના પેકેટને બધું લઈને આવે એટલી વાર છે. તો અત્યારે આપણે સીધા બહાર જઈએ. તો સામે રહી બાલાજીની ગાડીનો જો અત્યારે બાલાજીના નમકીનના પેકેટ આવે છે.
તો અત્યારે એક પેકેટ તો આવી ગયું છે, હજી બીજું પેકેટ આવે છે. આને પહેલાં આપણે સાઈડમાં કરી લઈએ. તો અત્યારે લઈ જાઓ. અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આપણે માલનું ખોખું લઈને સીધા ઘરે નીકળી ગયા છીએ, કેમ કે જે છૂટી છૂટી પટ્ટીઓ આવી હતી તેને આ એક ખાલી ખોખામાં નાખવાની છે. આ ખોખાને પહેલાં આપણે ખાલી કરી નાખીશું, પછી પહેલાં આપણે આ ખોખાને અહીંયા સાઈડમાં મૂકી દઈએ. ખાલી ખોખું તો આવું આપણું ઉપલા ઘરમાં પડ્યું છે. તો બધાની પહેલાં આપણે જઈએ સીધા આપણા ઉપલા ઘરે, કેમ કે બધા ખોખા ખાલી ત્યાં જ પડ્યા છે. તો અત્યારે ભાઈ અહીંયા તો ચારો તરફ અંધારું છે. પહેલાં લાઇટ સ્ટાર્ટ કરી દઈએ. અત્યારે તો આપણે લાઇટ સ્ટાર્ટ કરી દીધી છે. તો અહીંયા તમે જોઈશું, એકવાર તમે ચારો તરફ નજર નાખો ભાઈ, કેટલા નમકીનના પેકેટ પડ્યા છે ચારો તરફ. તો અહીંયા ભાઈ ખાલી ખોખા બધા પડ્યા છે. તો ખાલી ખોખા અહીંથી એક એક આપણે લઈ લઈએ. આ તો એક તૂટલું છે, આને બીજું આ ભાઈ સાજુ છે, આને લઈ લઈએ. તમે ચારો તરફ નજર રાખો ભાઈ, કેટલા નમકીનના પેકેટ ચારો તરફ પડ્યા છે. અત્યારે આપણે ખાલી ખોખું તો લઈ લીધું છે. બધાની પહેલાં તો આપણે આ દરવાજાને બંધ કરી દઈએ. તો અત્યારે દુકાને જેટલી ઓલી છૂટી છૂટી નમકીન બધી વેફરની બધું આવ્યું હતું તે આપણે આ ખાલી ખોખામાં નાખીશું. તો અત્યારે મિત્રો તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે આપણે જેટલા નમકીનના પેકેટ આવ્યા હતા બધા આપણે આ ખોખાની અંદર બારી બારીથી બાલાજીના પેકેટ રાખી દીધા છે. તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે પેકેટ તો પૂરું ફૂલ થઈ ગયું છે. બહાર જવામાં ભાઈ એ પ્રોબ્લેમ છે, બહાર અત્યારે ફૂલ ગળદી છે, ગળદી છે તો તમને મારો અવાજ પણ નહીં આવે ને, એટલે સમજી શકો છો. એટલે તો આપણે બધાની પહેલાં ખોખાને ઘરે લઈને આપણે ઉપલી ઘરમાં રાખીશું. તમે જોયું તો હમણાં કેટલા પેકેટ પડ્યા તેની હારોહાર આ ખોખાને પણ રાખી દઈશું. સો અત્યારે મિત્રો આપણને દુકાનનું પહેલું કામ એમ અત્યારે રાતે મળ્યું છે. તમે અહીંયા જોઈ શકો છો, અત્યારે સિંગની બણી આવે તો અત્યારે પૂરી અડધી અડધી થઈ ગઈ છે. તો અત્યારે આપણે સિંગનું પેકેટ પણ સાઈડમાં લઈ લીધું છે. તો અત્યારે આપણે આખી આ સિંગની બરણીને આખી ભરવાની છે. બધાની પહેલાં આપણે આ ત્રાજવાને લઈ લે, પછી આ સિંગના પેકેટને તોડીને બધી સિંગ આની અંદર નાખશું બારી બારીથી. અત્યારે બધી સિંગને આ ત્રાજવાની અંદર નાખી દીધી છે. અત્યારે આપણે તમે જોઈ શકો છો કે ઝીણા ઝીણા ફોતરા જેટલા છે બધા આપણે ઉડાડવાના છે બહાર. અત્યારે આપણે સિંગના ફોફા તો ઉડાડી દીધા છે. તો અત્યારે આપણે આ સિંગને આ બરણીમાં ભરી દઈએ. તો અત્યારે મિત્રો આપણે દુકાનેથી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. અત્યારે રાતે હવે આપણે દુકાનેથી પૂરા ફ્રી થઈ ગયા છીએ. તો ત્યાં આપણે જમવા આવી ગયા છીએ. અત્યારે તમે એ જોઈ શકો છો, અત્યારે આપણે જો નમકીનના પેકેટ હતા ખોખા તો આપણે અહીંયા રાખ્યા છે. તો અત્યારે આપણે જમવા પહોંચી ગયા. જમવામાં આપણે અત્યારે છે ભાઈ આનું કહેવાય ભેળ છે અત્યારે જમવામાં ભાઈ.
તો I hope મિત્રો, તમને આજનો આપણો વીડિયો તમને સારો લાગ્યો હશે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલને અને તમને તમારો નાનો ભાઈ સમજીને થોડોક સપોર્ટ દેખાડો મિત્રો. તો આજ આપણો તો પેલો ગુજરાતી વીડિયો હતો એટલે થોડું બોલવામાં પણ થોડી અચકાત હતો, એટલે સમજી શકો છો. તો તમને મળીએ આપણા એક નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં લગી ટાટા, સી you, by.